નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, અમરેલી જૂનાગઢ નજીક આભ ફાટ્યું, વાદળ ફાટ્યું, એમ કહેવાય કે ધોધમાર વરસાદ પડ્યો. અતિ ભારે વરસાદથી ઘણું બધું નુકસાન થયું. કેટલા લોકો અને કેટલું બધું નુકસાન થયું તમને આગળ વિડીયો દેખાડું. કેટલી ગાવું પશુપાલનો તણાઈ ગયા, વાહનો તણાઈ ગયા. તમે તે વિડીયોની અંદર જોવો, પહેલાં વિડીયો જોવો તો તમને ખબર પડશે. ચાલો દર્શક મિત્રો, મોડું નથી કરવું, આ વિડીયો તમે આખો જોવો.
એટલા તો પીણે બોલો.
હાલ તો ઓલી બસ આવી.
પાણી ક્યાં છે એ મને ખબર.